શ્રી રામ મિત્રો, જય દ્વારકાધીશ. મજામાં દેશો અને મારા બ્લોગ જોવો તો મજામાં જ રહો. અને મિત્રો, તમે આને ઓળખો છો?
લગભગ ઓળખતા હશે.
હા, ઓળખતા હશે. આ છે મોટી હસ્તી.
ના ના મિત્રો, મોટી હસ્તી નથી, હું નાની હસ્તી છું.
ખડસેલિયાની મોટી હસ્તી છે મિત્રો આ.
ના ના, નાની હસ્તી છે, ખોટી વાત છે. મોટી હસ્તી જોઈએ તમને બતાડો. લાવો મને એક ફરી કેમેરો આપો. આ છે અમારા ગામની મોટી હસ્તી. આનું નામ છે આયુષ. તો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. અમારા ભવ્યભાઈ ડેઈલી વ્લોગનું ચેલેન્જ લીધું છે. તો તમે ડેઈલી વ્લોગનું એને ચેલેન્જ લીધું એ એટલું કરે છે, તો તમારે ખાલી એક સબસ્ક્રાઇબ કરવાનું છે, બેલ આઇકન દબાવવાનું છે, જેથી વિડીયો તમારી વાહ પહેલાં આવી જાય. અને લાઇક કરી દેજો, એટલે તમને વિડીયોમાં આગળ જોવાની બહુ મજા આવશે. લાઇક કરો ને તો અમને અનેરો આનંદ આવી જાય. તો મિત્રો, ભવ્યને તમે સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. અને કોમેડી વિડીયોમાં એનું એક્ટિંગ જોઈને મને એવી મજા આવે ને, એની વાત ન થાય. તો ભવ્યભાઈ, લ્યો હવે તમને કેમેરો આપી દઉં છું.
હા.
कैसा लगा मेरा मजाक?
તો મિત્રો, અમે જ આવી છીએ હરવણિયા મહાદેવ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને ત્યાં જઈને દેખાડી. Continue.
A few moments later.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ બાપાના સાનિધ્યમાં, સરવણિયા મહાદેવ.
સરવણિયા મહાદેવ.
તો હું તમને દેખાડું.
જય ભોલે, જય.
હવે રગડ. તો મિત્રો જુઓ,
ઊભો કેમેરો થઈ ગયો એલા.
આ છે સરવણિયા મહાદેવ મિત્રો,
જય ભોલે.
જોઈ શકો છો તમે.
बात तो सही है।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો મિત્રો, તમે જોવો, સાગર ફગાઈને દર્શન કરી લીધા છે મિત્રો.
તો મિત્રો, હવે અમે કોમેડી વિડીયો થોડાક શૂટ કરી નાખવી અને બિહાઇન્ડ the scene તમને ભવ્ય છે ને એકથી બે કટકા બતાવશે. અને એ તમારે જો આખા વિડીયો કોમેડી વિડીયો જોવા હોય તો જલ્દીથી જાઓ ઇન્સ્ટાગ્રામની અંદર સાગર ફગા 007
बड़ा हरामी हो बेटा।
તથા મિત્રો પંકજ રાવળ નામની ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે, તો એને ફોલો કરી નાખો તમે ઇન્સ્ટાગ્રામ આઈડીને. અને હવે અમે કોમેડી વિડીયો શૂટ કરી નાખીએ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મિત્રો, આપણે આવી ગયા છીએ હરવણિયા મહાદેવથી. અને મિત્રો, આજના માટે એટલું જ તે. તો ફરીથી મળશું કાલના બ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
कैसा लगा मेरा मजाक? <laughs>